D N T V, a leading local news channel of Vadodara.
કાલાઘોડા ટર્નિંગ પાસે ગત રાત્રે એક શખ્સ નશાની હાલતમાં કાર ચલાવી રહ્યો હતો, તે દરમિયાન તેનો અકસ્માત સર્જાયો. વડોદરા શહેરમાં અકસ્માતોની વણઝારનો સિલસિલો યથાવત છે, તેવા સમયે ગઈકાલે રાત્રે વારસિયા વિસ્તારમાં રહેતા રવિ સિંધી નામનો વ્યક્તિ નશા કરેલી હાલતમાં પોતાની કાર લઈને રાત્રિના ત્રણ વાગ્યાની આસપાસ નીકળ્યો હતો અને કાર હંકારી ફતેગંજ તરફથી રેલવે સ્ટેશન તરફ જતો હતો. તે વખતે કાલાઘોડા ટર્નિંગ પાસે તેના કારના સ્ટેરિંગ પરનું કાબુ ગુમાવતા કારને લોખંડની રેલિંગ સાથે અથડાઈ હતી, જેમાં અકસ્માત થયો હતો. આ અકસ્માતમાં સદનસીબે એરબેગ ખુલી જતા કાર ચાલકનો બચાવ થયો. જો કે આ બનાવ સંદર્ભે સયાજીગંજ પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને કાર ચાલકની અટકાયત કરીને સમગ્ર તપાસ હાથ ધરી હતી. પ્રાથમિક તબક્કે કાર ચાલક નશાની હાલતમાં હોવાનું જણાઈ આવતા પોલીસે કારની તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.